શહેર પોલીસની સાથે મળીને શહેરીજનોની રક્ષા કરવી આ હોમગાર્ડ જવાની જવાબદારી હતી પરંતુ તેણે ભક્ષકનું કામ કર્યું છે આ આરોપીનું નામ અક્ષય રાઠોડ છે રાજસ્થાનના ઉદયપુરમાં રહેતી ચોવીસ વર્ષીય યુવતી અગિયારમી મેના રોજ અમદાવાદમાં ફરવા આવી હતી અને બાવીસમી મેના રોજ અમદાવાદ પહોંચતા તે રિવરફ્રન્ટ વૈષ્ણોદેવી મંદિર ગાંધી આશ્રમ અને કાંકરિયા જેવી અલગ અલગ જગ્યાઓ પર ફરી હતી રાત્રે દસ વાગ્યા આસપાસ રાજસ્થાન પરત જવા માટે ગીતા મંદિર એસટી સ્ટેશન પહોંચી હતી તો હાલ અત્યારે માટે આટલું જ મિત્રો ફરી મળ્યા નવી અપડેટ સાથે તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસ આવેલું બે લાયકન પણ દબાવી દો જેથી તમને નવી નવી ખબરો મળતી રહે